નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આ એક વિડીયો નથી, આ એક સ્ટોરી છે. આ સ્ટોરી કોની છે? આ સ્ટોરી બે લોકોની છે. એક છે અજય અને બીજું છે વિજય. આ બંને લોકો સ્ટોક માર્કેટમાં એન્ટ્રી કરે છે. આ બંને પાસે ઓછી મૂડી છે. ઓછી મૂડી એટલે કેટલી? હોઈ શકે કે એ લોકો પાસે દસ હજાર છે, હોઈ શકે એ લોકો પાસે વીસ હજાર છે, હોઈ શકે છે એ લોકો પાસે પચીસ હજાર કે ત્રીસ હજાર જેટલી મૂડી છે, બરોબર છે? પણ આ લોકોના ઘરમાં ઇન્કમની જરૂર છે, આને લાઈફમાં આગળ આવવું છે, તો આ બંને જણા સ્ટોક માર્કેટમાં એન્ટ્રી લે છે. પણ આ બંને લોકોનું દુનિયા જોવાનો વ્યૂ પોઈન્ટ અલગ છે. સ્ટોક માર્કેટમાં ટ્રેડ કરવાનો અથવા સ્ટોક માર્કેટમાં આગળ વધવાની આખી ગેમ અને આખી એ લોકોની ફિલોસોફી અલગ છે. એટલા માટે આમાં એક માણસ તરત સ્ટોક માર્કેટથી આઉટ થઈ જશે, બીજો સ્ટોક માર્કેટમાં ટકી રહેશે, ભલે આ બંને એક ઓછી મૂડીથી અને કાં તો ઓલમોસ્ટ સેમ મૂડીથી શરૂઆત કરીએ. તો આપણે જોઈએ કે આ બંનેની સ્ટોરીનો એન્ડ શું આવે છે અને બંને શું કરે છે. હવે આજે અજયભાઈ છે અને આજે વિજયભાઈ છે, આ સમજી લ્યો કે બંને એક સરખી મૂડીથી સ્ટાર્ટ કરે છે. મે બી વીસ હજાર મૂડી, મે બી દસ હજાર મૂડી, જે પણ હોય, જે એક નાની મૂડીથી એ લોકો સ્ટાર્ટ કરે છે. હવે અજયભાઈ કરે છે શું? એ આજની જનરેશનના માણસ છે. એ આખો દિવસ ઇન્સ્ટાગ્રામ ઉપર બેઠા હોય છે, આખો દિવસ યુટ્યુબ ઉપર બેઠા હોય છે. એ લોકોની એની પાસે ઘણી બધી Telegram ચેનલ છે, એની પાસે ઘણા બધા WhatsApp છે, બરોબર? અને એ ધીરે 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 એવું કરે છે, એને એવું લાગે છે કે ચલો હું એક કેપિટલ લઈને સ્ટોક માર્કેટમાં આવું છું, મારે પૈસાની જરૂર છે, મારે આગળ વધવું છે, તો ચલો સ્ટોક માર્કેટમાં શું થાય છે એ હું જોઉં છું અને આમાં કઈ રીતે આગળ વધાય એ રીતે હું આગળ વધીશ. એ જ રીતે વિજયભાઈ પોતાના ઘરેથી આવે છે. વિજયભાઈ પણ એવું કરે છે, ઇન્સ્ટાગ્રામમાં આખો દિવસ સ્પેન્ડ કરે છે, યુટ્યુબ આખો દિવસ જોવે છે, ઘણી બધી Telegram ચેનલ ફોલો કરે છે, ઘણી બધી WhatsApp channel follow કરે છે અને એ બી વિચારે છે કે હું બી એક કેપિટલ લઈને આવું છું, શીખું આમાં શું થાય છે સ્ટોક માર્કેટમાં અને ધીરે ધીરે આગળ વધું. તો આ બંને પાસે એક ટાઈપની કેપિટલ છે, એક જેવા ફેમિલી બેકગ્રાઉન્ડમાંથી આવે છે અને બંને પાસે ઇન્ફોર્મેશન માટે બધું ઓલમોસ્ટ સેમ છે, એમાં કાંઈ ઓગણીસ વીસ નથી, ઓલમોસ્ટ સેમ છે. હવે થોડો સમય પછી અજય એવું કહે છે કે વાહ, સ્ટોક માર્કેટમાં તો પૈસા બની શકે હો, ચલો હું એક અમાઉન્ટથી આપણે ડીમેટ એકાઉન્ટ ખોલાવીએ છીએ, ડીમેટ એકાઉન્ટમાં આપણે પૈસા જમા કરી આવીએ છીએ અને કાંઈક આપણે ટ્રેડ કરીએ છીએ. તો એ માર્કેટમાં જોવે છે કે ભાઈ આ ઇન્સ્ટાગ્રામ રીલ વાળા શું કરે છે, આ યુટ્યુબ વાળા શું કરે છે, આ Telegram વાળા શું કરે છે. તો એ ઉપરથી અમુક વસ્તુ ફોલો કરવા માંડે છે, એક્સપેરિમેન્ટ કરવા માંડે છે, ચલો આપણે બી કોલ અને પુટ કરીએ, ચલો આપણે બી કંઈક ટ્રેડ કરીએ, ચલો આમાં જોઈએ આપણે શું પ્રોફિટ લોસ થાય છે. સેમ વસ્તુ વિજયભાઈ પણ કરે છે કે ચલો આ બરોબર છે, ઘણા લોકો આમાંથી પૈસા કમાય છે, હું તો ઇન્સ્ટાગ્રામ ઉપર જોઉં છું કે લોકો પૈસા કમાય છે, હું તો યુટ્યુબ ઉપર જોઉં છું કે લોકો પૈસા કમાય છે, હું તો ટેલિગ્રામમાં જોઉં છું પૈસા કમાય. તો વિજયભાઈ પણ એક્સપેરિમેન્ટ કરવા માંડે છે.
થોડા સમય પછી કંઈક એક વસ્તુ થાય છે. શું થાય છે કે અજયભાઈ અમુક વાર પ્રોફિટ કરે છે, અમુક વાર લોસ કરે છે, પ્રોફિટ કરે છે, લોસ કરે છે, પ્રોફિટ કરે છે, લોસ કરે છે. વિજયભાઈની સાથે એવું થાય છે, પ્રોફિટ કરે છે, લોસ કરે છે, પ્રોફિટ કરે છે, લોસ કરે છે, પ્રોફિટ કરે છે, લોસ કરે છે. હવે એક સમય એવો આવે છે આ અજય અને આ વિજયનો કે એ લોકો જે એક મૂડી લઈને આવ્યા હતા, ચાહે એ મૂડી દસ હજાર હતી, ચાહે એ મૂડી વીસ હજાર હતી, ચાહે એ મૂડી ત્રીસ હજાર હતી, એ ઓલમોસ્ટ સેવન્ટી એટી પર્સન્ટ મૂડી જતી રહી એ લોકોની. આ બધું એક્સપેરિમેન્ટમાં સેવન્ટી એટી પર્સન્ટ મૂડી જતી રહી. તો હવે અજયભાઈ એવું વિચારે છે કે યાર સાલું લાગે તો છે કે બીજા બધા લોકો તો કમાય છે, જો ને ઇન્સ્ટાગ્રામ જો ને, આખો દિવસ રીલ લોકો મૂકતા હોય છે, જો ને યુટ્યુબ જો ને, જો ને આ Telegram જો ને. એ સમયે વિજયભાઈ એવું વિચારે છે કે યાર stock market માં પૈસા તો બને છે, જો ને આ લોકો રીલ્સ તો મૂકે છે, જો ને યુટ્યુબ વિડીયોઝ તો મૂકે છે, જો ને Telegram ચેનલમાં તો અપડેટ પણ આવે છે. પણ અહીંયાથી થોડુંક થિંકિંગમાં, બેયની થિંકિંગમાં ચેન્જ થાય છે. શું થાય છે? અજય એવું કહે છે કે કામ કરો ને, હજી વળી પાછામાં વીસ હજાર નાખું છું. વિજય એમ કહે છે કે કામ કરો ને, હજી પાછા વીસ હજાર નાખું છું. પણ અહીંયા વિજય શું કરે છે ખબર છે? વિજય એવું કહે છે કે યાર ક્યાંક કંઈક અલગ વસ્તુ હોય ને એવું મને લાગે છે. એને કાંઈક એક સ્પાર્ક થાય છે એના મગજમાં. પણ અજય એવું કહે છે કે ના ના, જેમ જે કરવાનું છે ને એમ જ આપણે કોલ પુટ કરીએ, આપણે શોર્ટકટ વાપરશું, આપણે કોઈની Telegram ચેનલ ફોલો કરશું, આપણે ઇન્સ્ટાગ્રામ ફોલો કરશું, આપણે કોકના કોકની ટિપ્સ લેશું. આ રીતે એ વધવાનું આગળ કરે છે. તો હવે અજય શું કરે છે ખબર છે? અજય અજયને એવું લાગે છે કે કોઈક ઇન્સ્ટાગ્રામ વાળાને કોન્ટેક્ટ કરીએ, કોઈ Telegram વાળાને કોન્ટેક્ટ કરીએ અને આપણને જો કોઈ એક્ઝેક્ટ આમ ટિપ્સ આપી દે ને, ટિપ્સ ભલે ને એ ટિપ્સ સેવન્ટી એટી પર્સન્ટ બી સાચી હોય તોય આપણે પૈસા કમાઈ લઈશું. તો એ ડિસાઇડ કરે છે કે મારી એક કેપિટલ હતી, એ કેપિટલ પછી એક એક્સ પ્લસ કેપિટલ આવી, એ એક્સ પ્લસ કેપિટલને હવે હું સેવન્ટી એટી પર્સન્ટ હું કોઈની ટિપ્સમાં નાખી દઉં છું. મતલબ જ્યાં સેવન્ટી એટી પર્સન્ટ અક્યુરેસી હોય ને એવી હું ટિપ્સમાં નાખી દઉં છું, બરોબર? તો એ વસ્તુ ફોલો કરવાની ટ્રાય કરે. એની સામે વિજય શું કરે છે? વિજય થોડુંક એક અલગ વિચારે છે. વિજયના મનમાં એક સ્પાર્ક થાય છે, એક આઈડિયા આવે છે, એક એને રિયલાઇઝેશન થાય છે. એવું કહે છે કે યાર ઇન્સ્ટાગ્રામમાં તો ઘણી બધી રીલ્સ આવે છે, ઇન્સ્ટાગ્રામમાં તો લોકો ટિપ્સ બી આપે છે, ઇન્સ્ટાગ્રામમાં એવા લોકો બી આવે છે SEBI registered હોય છે, અલગ અલગ સર્ટિફિકેટ લીધેલા હોય છે, Telegram ચેનલ બી છે મારી પાસે, WhatsApp ચેનલ બી છે, પણ આ બધા શોર્ટકટ છે એ શું ખરેખર લાઈફમાં વર્ક કરશે? બસ એના એક ક્વેશ્ચન થાય છે અને એ ક્વેશ્ચનના લીધે એવું વિચારે છે કે કામ કરીએ, આપણી પાસે એક એક્સ અમાઉન્ટની કેપિટલથી આપણે આવ્યા હતા, હોઈ શકે વીસ હજારથી, આપણે બીજા વીસ હજાર નાખ્યા, તો હવે હું મારી લાઈફમાં આવું કર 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 કરીશ તો હોઈ શકે કે મારે ત્રીજા વીસ હજાર નાખવા પડે, ચોથા વીસ હજાર નાખવા પડે, તો આ તો ખોટું છે. હું તો stock market માં કમાવા આવ્યો છું, સ્ટોક માર્કેટને પૈસા દેવા નથી આવ્યો. તો વિજય શું કરે છે? વિજય થોડોક અલગ રસ્તો અપનાવે છે. વિજય એવું કરે છે કે કામ કરું, હું નાના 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 ઓર્ડર્સ લઉં છું અને હું ઓકે, મારા હમણાં એક મારા ઇન્ટરનેટમાં ટેકનિકલ ઇશ્યુ આવી ગયો, તો આપણે વિજયની સ્ટોરી કન્ટિન્યુ કરી. વિજય એવું વિચારે છે કે હું એવું કરું કે એક છે ને અમુક નાના નાના ઓર્ડર મૂકીશું. જે કાંઈ પણ હું trading કરતો હોઈશ ને એમાં નાના નાના ઓર્ડર મૂકીશ. ઓર્ડર મૂકી અને મારે એક્સપેરિમેન્ટ કરવું છે. એક્સપેરિમેન્ટ હું શું કરવા કરીશ કે હું સ્ટોક માર્કેટની trading ની ગેમને સમજવા માંગુ છું. શું સમજીશ કે ઓર્ડર્સ કયા ટાઈપના હોય છે, શું મારી પાસે બેઝિક નોલેજ છે અલગ અલગ ઓર્ડરનું, પ્રોફિટ અને લોસ કઈ રીતે થાય છે, બેઝિક રિસ્ક મેનેજમેન્ટ શું છે. તો હું પેલા, મને એવું લાગે છે વિજયને એવું રિયલાઇઝ થયું કે યાર બેઝિક નોલેજ લેવું જરૂરી છે, આ ગેમને સમજવી જરૂરી છે. તો વિજય એવું કરે છે કે એ પ્રોફિટને જવા દે છે અત્યારે, પ્રોફિટ એનો ઉદ્દેશ્ય જ નથી. વિજય એવું કહે છે કે પહેલા હું trading ટર્મિનલને સમજુ, ઓર્ડર કઈ રીતે મૂકવા એ સમજુ, નાનો મોટો પ્રોફિટ લોસ કઈ રીતે થાય છે એ સમજુ અને હું બેઝિક નોલેજ કઈ રીતે લઉં. તો તમને યાદ છે ને અજયભાઈની જર્ની ભૂલી ના જતા. અજયભાઈ સેવન્ટી એટી પર્સન્ટ અક્યુરેસી વાળી ટિપ્સ ફોલો કરે છે. તો અજયભાઈના જીવનમાં શું થાય છે? તો એને થોડો થોડો સારો આમ પ્રોફિટ થવા માંડે છે અને અજયભાઈ એકદમ કોન્ફિડન્સમાં આવી જાય છે. શું આવી જાય છે? કોન્ફિડન્સ આવી જાય છે એમને કે યાર અમુક ટિપ્સ ફોલો કરી, અમુક લોકોને સેવન્ટી એટી પર્સન્ટ ફોલો કરી અક્યુરેસી, તો શું થાય છે ખબર છે કે મારી જે કેપિટલ છે ને એ કેપિટલ ગ્રો થવા માંડી હવે ધીરે ધીરે. તો અજયભાઈ છે ને કોન્ફિડન્સમાં આવી જાય છે. અજયભાઈ એમ છે કે બસ આજ તો જોતો તું, દુનિયામાં સ્ટ્રેટેજી શીખો, કોચિંગ લ્યો, મહેનત કરો, રિસ્ક મેનેજમેન્ટ કરો, આ બધી ખોટી વાત છે. જો મારામાં જે બીજા વીસ હજાર નાખ્યા ને એ તો ક્યારના ચાલીસ હજાર મારા થઈ ગયા. બસ આવા એકાદ બે જણાને પકડી લ્યો, એને આપણા ગુરુ બનાવી લ્યો, સેવન્ટી એટી પર્સન્ટ ટીપ આપશે તો આપણે જીતી જશું. તો અજયભાઈ તો એવું કહેશે કે ઘરમાંથી બીજા વીસ ત્રીસ હજારનો ઇંતજાર કરો અને આપણે હમણાં એક એક લાખના બે લાખ, બે લાખના ત્રણ લાખ, ત્રણ લાખના છ લાખ, આ બધું થઈ જશે. બરોબર? અજયભાઈ હવે આ રીતે વિચારે છે. એ સમયે વિજયે શું કર્યું? વિજય એમ કહે છે કે યાર થોડું થોડું મને બેઝિક નોલેજ ખબર પડવા માંડી, થોડું થોડું મને ઓર્ડર ટાઈપ્સ ખબર પડવા માંડી, થોડું થોડું મને ચાર્ટનું નોલેજ આવી ગયું, થોડું થોડું મને રિસ્ક મેનેજમેન્ટ ખબર પડવા માંડ્યો. તો અજયનો કોન્ફિડન્સ એ રીતે વધે છે કે યાર પહેલા હું રેન્ડમ ટ્રેડ લેતો, કોઈના કહેવાથી હું ટ્રેડ લેતો, કોઈની ટિપ્સથી હું ટ્રેડ લેતો, કોઈના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કે યુટ્યુબ અકાઉન્ટથી ટ્રેડ લેતો, પણ હવે મને એવું લાગે છે કે હવે મને ઘણો બધો કોન્ફિડન્સ આવી ગયો. અને વિજયને એવું રિયલાઇઝ થયું કે હું તો યાર બહુ બધું ખોટું કરતો, એના કરતા તો મારે છે ને નોલેજ ઉપર અને એ નોલેજના ઇમ્પ્લિમેન્ટેશન ઉપર આપવાની ધ્યાન હતી. તો વિજય છે ને પોતાની કેપિટલ એમને એમ રાખે છે હજી. હવે જે બીજી વાર એને કેપિટલ નાખી ને કેપિટલ ત્યાં જ છે, ઉલટા નહીં એ કેપિટલમાં દસ પર્સન્ટ વધારો થઈ ગયો છે. વધારે નહીં, હોઈ શકે કે એ બીજી જે વીસ હજારની કેપિટલ હતી એ વીસ હજારની બાવીસ હજાર થઈ ગઈ કેપિટલ, બસ આટલું જ થયું, વધારે, પણ એ માણસ સેટિસ્ફાય છે. તો વિજયને એવું થયું કે સરસ, હું એક નોલેજ ઉપર ધ્યાન આપું તો કોઈ માણસ મને સ્ટોક માર્કેટમાં મળી જાય, જો મારો એક કોચ થઈ જાય તો મને ધ્યાન આપે, તો મારે ટિપ્સ પ્રોવાઈડર પાસે નથી જવું, મારે શોર્ટકટ પાસે નથી જવું. તો વિજય શું કરે છે કે એક કોચિંગમાં ધ્યાન આપે છે. એને એવું લાગે છે કે એના કરતાં તો સ્ટ્રેટેજી સમજવી સારી છે, એના કરતાં તો એક સિસ્ટમ હોવી મારી પાસે સારી છે. તો ચલો, મારે ઇક્વિટી trading કરવું હોય તો એ કઈ રીતે કરાય, મારે ઓપ્શન trading કરવું હોય તો એ કઈ રીતે કરાય, તો હું આ નોલેજ ઉપર ધ્યાન આપું. તો તો વિજય એવું કહે છે કે ચલો, હું અલગ અલગ સ્ટ્રેટેજી શોધું છું. વિજય એવું કહે છે, હું અલગ અલગ સિસ્ટમ શોધું છું, હું એ પ્રમાણે આગળ આવીશ, હું ધીરે ધીરે આગળ આવીશ. અને વિજય એવો ગોલ રાખે છે કે ભલે ને મારી વીસ હજાર મૂડી છે એ અત્યારે બાવીસ હજારથી ભલે એ ધીરે ધીરે ગ્રો કરે છે, બસ, પણ હું કાંઈ મંથલી અમુક ટાર્ગેટ રાખી અને આને ધીરે ધીરે ગ્રો કરવાની ટ્રાય કરીશ અને એ ગ્રો કરવા માટે જે મારે સિસ્ટમ જોતી હશે એ સિસ્ટમને હું ફોલો કરીશ. તો આ વિજયભાઈની જર્ની છે. હવે સામે અજયભાઈ યાદ છે ને, અજયભાઈએ શું કર્યું હતું કે જે બીજી વાર વીસ હજાર લઈ આવ્યા, એ ત્રીસ હજાર થઈ ગયા હતા, હજી ઘરમાંથી બીજા વીસ હજાર લઈ આવ્યા અને એ કોકની ટિપ્સ ફોલો કરે છે અને એવું કહે છે કે હવે મારે પાસે પચાસ હજાર છે તો એને હું એક લાખ કરીશ, બે લાખ કરીશ, ત્રણ લાખ કરીશ. તો અજયભાઈ હવે અલગ અલગ ટિપ્સ વાળાને શોધે છે, બરોબર, શોર્ટકટ પ્રોવાઈડર્સ વાળાને શોધે છે, જે લોકો બહુ મોટી મોટી એ લોકોને લાઈફસ્ટાઈલ શો કરે છે અને એ લોકો એવું કહે છે કે જો મારી ટિપ્સ કેટલી હંડ્રેડ પર્સન્ટ અક્યુરેટ છે, જો આજે બેંક nifty માં આટલા પૈસા થઈ જાય, જો આજે બેંક nifty માં આટલા પૈસા. અજયભાઈને મજા આવી ગઈ કે ના, બરોબર છે, આજ કરે, આપણે શું કામ સ્ટ્રગલ કરીએ stock market માં. અજયભાઈ થોડીક વધારે મૂડી ઘરની લાવે છે અને હજી એ લોકોને મૂડી ગ્રો થાય છે, પચાસ હજારના એક લાખ એ થાય છે. પછી એક એની લાઈફમાં થોડોક વળાંક આવે છે કે અચાનક જે પચાસ હજારના એક લાખ થયા હતા ને, એ ટિપ્સમાં અમુક સ્ટોપ લોસ હિટ થયા ને, તો એક લાખ રૂપિયા એ પાછા સાઠ હજાર આવી. તો અજયભાઈ એવું વિચારે છે કે કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, stock market માં તો ચડ ઉતાર થાય છે, કોણ રોજ કમાવાનું છે. તો અજય અજયને મનમાં એવો વિચાર આવે છે કે યાર, મારો એક ફ્રેન્ડ છે વિજય, એ બી સ્ટોક માર્કેટનું કરે છે, પણ યાર એ શું કરે છે, એની જર્ની તો એકદમ ધીમી છે. તો વિજય આને મળે છે અજયને કે ભાઈ, તું આ બધા ટિપ્સ બિપ્સના ચક્કરમાં જતો રે, તારા અત્યારે એક લાખ સાઠ હજાર થયા ને એ બી સારું છે કે એકના સાઠ હજાર થયા, આ સાઠના ઝીરો બી થઈ જશે. પહેલા આ બધું ખોટું છે, આ બધું ના કર, હું જે કરું છું એ કર, મને એવું લાગે છે કે એ રીતે આપણને રસ્તો મળી જશે. અજય કહે કે ના ના ભાઈ, આવું કોઈનાથી ન થાય, stock market માં આટલી બધી સ્ટ્રગલ શું કરવી, હે ને, એમ તો પૈસા બનતા નથી, નહીતર એના કરતા તું જોબ ન કરી લો. એટલે અજય છે ને એ વિજયનું માનતો નથી, એવું કહે કે ઠીક છે, આવું થયા રાખે. એ હવે નવા ટીપ પ્રોવાઈડરને ફોલો કરે છે. પછી એને લાગે છે કે નવો માણસ છે ને એ તો પહેલા કરતા વાળો બેસ્ટ છે. તો હવે એની કેપિટલ પાછી ગ્રો થવા માંડે છે, સિક્સટી થાઉઝન્ડ, સિક્સટી થાઉઝન્ડથી વન લાખ ગ્રો થઈ, વન લાખથી એની વન લાખ ફિફ્ટી થાઉઝન્ડ થઈ. તો અજયભાઈને તો મજા આવી જાય છે કે વાહ વાહ, બહુ સરસ છે. તો એ એમ કે છે હવે મને વધારે રિસ્ક વાળી ટીપ આપો, તો વધારે એની કેપિટલ ગ્રો થાય. પણ જેવી એની કેપિટલ ગ્રો થાય છે ને, પાછો એક લાખ ઉપર આવી જાય છે, કરે પાછો એક લાખ રૂપિયા આવી ગયો, એનાથી હજી વધારે એસી હજાર ઉપર આવી જાય છે, બરોબર છે. એટલે આ રીતે અજયની જર્ની થાય છે. સામે વિજય શું કરે છે? વિજય એવું કહે છે કે ચલો, મારી કેપિટલ ઓછી છે ને, તો ઇનિશિયલી હું ઇક્વિટી trading ઉપર ફોલો કરું, અમુક સ્ટોકની સ્ટ્રેટેજી ઉપર ફોલો કરું. તો એ અમુક સ્ટોકની અમુક સ્ટ્રેટેજી ફોલો કરે છે. કેમ?
તો કે એમાંય વન is two વનથી નાના નાનો પ્રોફિટ બુક કરી અને મારી કેપિટલ હું ગુજારતો રહીશ. તો વિજય એવું કહે છે કે મને મંથલી ટેન પર્સન્ટ મળી જાય ને મારી કેપિટલના તોય સારું. તો માની લ્યો કે વિજયની કેપિટલ ત્રીસ હજાર હોય તો મહિનાના ત્રણ હજાર કમાઈ લીધા, મહિનાના એણે બે હજાર કમાઈ લીધા, પાંચથી દસ ટકા રિટર્ન મળ્યું તો એ માણસ ખુશ છે. તો આપણે વિજયને કહીએ કે ભાઈ, આટલી બધી ઓછી રિટર્નમાં તું કેમ ખુશ છે? મહિનાના આટલા મળે, આપણે તો રોજના જોઈશે. તો વિજય એવું કહે છે કે ના ના, વિજય એવું કહે છે કે યાર, ત્રીસ હજારની કેપિટલ ઉપર મને અગર ત્રણ હજાર મળે તો મહિનાના દસ ટકા, તો વર્ષના તો એકસો વીસ ટકા થયા, તો આ તો બહુ સારું છે. તો વિજયને એવું થયું કે અરે યાર, હું આના ઉપર એક્સપર્ટાઇઝ મેળવી લઉં તો વિચારો, કાલ સવારે એક લાખની મૂડી ઉપર હું આટલું કેટલું સરસ રિટર્ન કમાઈ શકીશ. કાલ સવારે મારા પાસે પાંચ લાખ હશે તો કેટલું સરસ હું રિટર્ન કમાઈ શકીશ. તો બસ હું હું ત્રણ ટકા, પાંચ ટકા, દસ ટકા મારો કેપિટલ ગ્રોથ મારે જોઈએ છે, એનાથી વધારે મારે કેપિટલ ગ્રોથ જોતો નથી અને એમાં જો હું એક્સપર્ટાઇઝ મેળવવાની ટ્રાય કરીશ. તો વિજય શું કરે છે? ઇક્વિટી trading ઉપર પહેલા ફોકસ કરે છે, કારણ કે એનું થોડુંક નાનું છે, કેપિટલ નાની છે. તો એમ કે છે હું step by step, step by step આ રીતે એક્સપર્ટાઇઝ મળી અને હું મારી કોન્ફિડન્સ વધારીશ. તો એ જર્નીમાં અલગ અલગ સ્ટ્રેટેજી ટેસ્ટ કરે છે, ઇક્વિટી trading ને સમજે છે, એના રિસ્ક મેનેજમેન્ટને સમજે છે અને અમુક પર્સન્ટેજ રિટર્ન મળે ને તો એ માણસ ખુશ થઈ જાય છે. અને વિજય એવું કહે છે કે month by month, month by month હું એક એવરેજ ત્રણ ટકા, પાંચ ટકા, સેવન પર્સન્ટ આટલું રિટર્ન હું કમાઈ ગયો ને તો ઠીક છે, બસ અમુક મંથમાં હું પ્રૂવ થઈ જશે ને તો હું એક સારી એવી કેપિટલ અરેન્જ કરી અને એ સિસ્ટમને ફોલો કરવા માંડીશ અને હું આગળ વધવા માંડીશ અને એ સમયે હું થોડું થોડુંક ઓપ્શન trading લર્ન કરવા માંડીશ. આ રીતે વિજય પોતાની લાઈફ પ્લાન કરે છે. પણ અજયનું શું થયું? અજય એટી થાઉઝન્ડ સુધી આવી ગયો, તો વળી પાછો એ નીચે આવી ગયો. તો એ સારે કઈ વાંધો નહીં, આવું બધું અપડાઉન થયા રાખશે. એ પાછી ટિપ્સ ફોલો કરે, પાછી ટિપ્સ ફોલો કરે, અચાનક લોસ થઈને ફોર્ટી થાઉઝન્ડનો લોસ થઈ જાય છે, બરોબર? તો એણે શરૂઆત ક્યાંથી કરી હતી? ઓલમોસ્ટ એ બાજુ જ આવી ગયું. અને આ શરૂઆતમાં કેટલા મહિના થઈ ગયા? આઠ દસ મહિના ઓલરેડી વીતી ગયા છે. આઠ દસ મહિના પાસે અજયમાં આવ્યું શું? તો અજય ના તો બેઝિક નોલેજ એક્સપ્લોર કરેલું છે, અજય ના તો ઇક્વિટી trading એક્સપ્લોર કરેલું છે, ના અજય પાસે એવી કેપેસિટી બિલ્ડઅપ થઈ છે કે જે મહિનાના ત્રણ, પાંચ કે સાત ટકા ગોતી શકે અને એક લોંગ ટર્મ પ્લાન બનાવી શકે. તો અજય પાછું એવું કરે છે, કામ કરો, ઘરમાંથી પાછી બીજી મૂડી લઈ આવો. તો હવે ઘરવાળા એને ના પાડે. હવે પોતાની એમ થાય છે કે આ શું કરવું, આ શું કરવું? તો અજય વળી પાછા કોકને ગોતે છે. કોકને એમ કહે છે, યાર, મારો લોસ રિકવર કરાવી દે ને, હું તને ટ્વેન્ટી પર્સન્ટ આપી દઉં, હું તને થર્ટી પર્સન્ટ આપી દઈશ. અજય એમ કહે છે કે અચ્છા, હું કોઈક મેજિકલ સ્ટ્રેટેજી શોધી લઉં તો એ મેજિકલ સ્ટ્રેટેજી શોધે છે. એ નવા દસ Telegram વાળાને ફોલો કરે છે, નવા દસ ઇન્સ્ટાગ્રામ વાળાને ફોલો કરે છે અને આમ એનું ચક્કર ચાલ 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 કરે છે. આ સમય પછી તમે વિજયને જોવા જાવ ને તો વિજય એક ટાઈમ એવું કહેશે કે યાર, હું આરામથી મહિનાના ત્રણ થી સાત ટકા બનાવવા વાળો માણસ છું, મારામાં એટલી કેપિટલ આવી ગઈ છે, એક કામ કરીએ, હવે થોડી કેપિટલ અરેન્જ કરીએ અને આપણે પચાસ હજાર એસી હજાર કેપિટલના એક એરિયામાં આવી જઈએ. આપણે શાંતિથી, અમુક મારું ઇક્વિટી trading ચાલુ જ છે, સામે હું ઓપ્શન trading બી પહેલા હું ગેમ સમજીશ ઓપ્શન trading ની, કારણ કે ઓપ્શન trading તો વધારે સેન્સિટિવ છે. આ ગેમને સમજીશ, આ ગેમમાં અમુક સ્ટ્રેટેજી અથવા તો સિસ્ટમ ફોલો કરીશ અને આને બી ધીરે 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 એક્સપ્લોર કરીશ, આના બી સ્ટ્રેન્થ અને વીકનેસ હું ઓળખીશ અને આમાં બી હું જોઈશ કે મંથલી હું કેટલા કમાઈ શકું છું, શું આમાં લિમિટ છે. બસ આ રીતે હું મારી કેપિટલ જનરેટ કરીશ. તો વિજય આજથી એકાદ વર્ષ પછી એને મળો ને તો એ માણસ કોન્ફિડન્ટ છે, એમાં ઘણું બધું નોલેજ છે, એને ખબર છે કે માર્કેટમાં ભલે મારી પાસે ઘણી બધી યુટ્યુબ ચેનલ છે, ભલે મારી પાસે ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, ભલે મારી પાસે આટલી બધી Telegram ચેનલ છે, પણ આ કોઈ હેલ્પની નથી, આમાં ખબર બી નથી કે આમાં સાચું કોણ છે, ખોટું કોણ છે. વિજયને તો એ ખબર પડી કે અમુક સ્ટ્રેટેજી ફોલો કરો, અમુક સિસ્ટમ ફોલો કરો અને ધીરે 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 એનો ગ્રાફ આવો હોવો જોઈએ. અને આ ગ્રાફ શેનો છે? એની કેપેબિલિટીનો ગ્રાફ છે. તો વિજયને એવી ખબર પડી કે હું મારી કેપેબિલિટી ઉપર ફોકસ કરીને તો લાઈફના બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો હા, હોઈ શકે વિજયને બી ઇનિશિયલ પ્રોબ્લેમ પડ્યો હતો, વિજયે ઘણી બધી ઇનિશિયલ મિસ્ટેક્સ કરી, વિજયને એવું લાગ્યું હતું કે આ બધું હું શું કરું છું, એને નાનો મોટો લોસ એક્સેપ્ટ કરવો પડ્યો. પણ વિજયને એક ટાઈમે ખબર પડી ગઈ કે ફોકસ કરવાનું છે આપણે કેપેબિલિટી ઉપર ફોકસ કરવાનું છે કે આપણે મંથલી અથવા તો યરલી કેટલા પર્સન્ટ આપણે રિટર્ન બહુ સરસ કોઈના ડિપેન્ડ રહ્યા વગર કમાઈ લઈએ તો આપણે ધીરે ધીરે આપણે આ stock market માં આગળ વધી અને આપણે જીતે જશું. કારણ કે વિજયને એ બી ખબર પડી કે જો હું મંથલી ફાઈવ પર્સન્ટ કમાઈ લઉં તો વર્ષના કેટલા સાઠ ટકા કમાઈ લઉં, તો કાલ સવારે મારી પાસે દસ લાખ મૂડી હશે તો હું આરામથી દસ લાખના છ લાખ હું વર્ષે કમાતો થઈ જઈશ, પાંચ લાખ હું વર્ષે કમાતો થઈ જઈશ. તો જો મારી પાસે આ કેપેસિટી હશે તો હું લાઈફમાં ઘણી બધી વખત આ કેપિટલ નહીં વધારી અને હજી હું પૈસા કમાઈ શકીશ. તો મારે અહીંયા ધ્યાન આપવાનું છે. અને આ કેપેબિલિટી કોઈ ટિપ્સ વાળો, ઇવન સેબી વાળો જે આપે છે ટિપ્સ, સેબી રજિસ્ટર વાળો છે, એ બી મને અપાવશે નહીં, કારણ કે મારે ઘર ચલાવવાનું છે, એટલે મારે લાઈફમાં આગળ વધવાનું છે. હું કોઈના શોર્ટકટ ઉપર શું કામ ડિપેન્ડ કરું? અને અજયભાઈને હજી એવું થશે, અજયભાઈ વચમાં એક પોઝ લેશે, એવું કે છે stock market માં તો ઓપરેટર્સ ચાલે છે, સાલું આ ટિપ્સ પ્રોવાઈડર વાળો જ ખોટો હતો, એ તો બધું બહુ મોટું બોલાય છે, ભલે એનું ઇન્સ્ટાગ્રામ ચેનલ મોટું હોય, ભલે આમ હોય, એ પોઝ લેશે, એ થોડુંક શીખવાનું ટ્રાય કરશે, તો એને તકલીફ લાગશે. તો અજય પાછો છે ને છ મહિનાનો બ્રેક લેશે, છ મહિનાનો બ્રેક લખીને કોક એને મળશે ને, અરે યાર અજય તું શું બેઠો છે એમને આવી રીતના નો બેસાય, ચલ મારા માણસ સાથે કોન્ટેક્ટ કરાવો, બહુ સરસ ટિપ્સ પ્રોવાઈડર આપે છે. આમાં અજય એમ કે યાર હવે છેલ્લા ત્રીસ ચાલીસ હજાર બચ્યા છે, ચલો ને આપણે જોઈ લઈએ, આવ્યા તો આવ્યા પૈસા ને ગયા તો ગયા. તો અજય પાછો એ ટિપ્સ પ્રોવાઈડર પાસે ફોલો કરે છે. હવે તમે મને કહો કે અજય સાથે શું થશે? તમને અજયની સાયકલ ખબર છે, ત્રીસ હજારથી શરૂ કર્યું, હોઈ શકે કે એ સાઠ સિત્તેર હજાર થશે, વળી સાઠ સિત્તેર હજારમાંથી ચાલીસ હજાર થશે, વળી ઘરમાંથી કંઈક ત્રીસ હજાર નાખીને સિત્તેર હજાર લઈ આવશે, વળી સિત્તેર હજારના એક લાખ રૂપિયા થશે, દોઢ લાખ રૂપિયા થશે, વળી એના એસી હજાર થશે, વળી અજય કંઈક ને કંઈક કંઈક ને કંઈક વસ્તુ શોધતો રહેશે, બરોબર? અને એ સમયે વિજય આરામથી એના લાઈફના ગોલ ધીરે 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 અચીવ કરવા માંડશે. તો આ વિડીયોમાં આજે મેં તમને સ્ટોરી કીધી અજય અને વિજય. તમારી આસપાસ તમે જોજો, તમારી આસપાસમાં કેટલાય તમને અજય મળી જશે, પણ વિજય મળવા વાળા બહુ ઓછા. કેમ? કારણ કે જે લોકો વિજય છે ને એનો પ્રોગ્રેસનો ગ્રાફ કેવો છે ખબર છે? આવી રીતના થશે, ધ્યાન રાખજો, આ ગ્રાફમાં આમ થશે. એટલે તમને આ માણસ છે ને એનો આ પ્રોગ્રેસ દેખાશે જ નહીં, અમુક ટાઈમ લાગી જશે એ પ્રોગ્રેસમાં. તમને એમ થશે આ માણસ શું કરે છે. અને અજય વાળાનો ગ્રાફ કેવો દેખાશે ખબર છે? આમ, વળી આમ, વળી આમ, વળી આમ, વળી આમ, અને અંતે આમ. પણ તમે આ માણસને અહીંયા નોટિસ કરશો, તમે આ માણસને અહીંયા નોટિસ કરશો, અહીંયા કરશો, અને એ દરમિયાન આ માણસના ગ્રાફમાં એટલી બધી હલચલ નહીં થતી હોય, એટલે તમને આ માણસ નહીં ગમે, તમને આવા માણસ ગમશે કે જે આજથી બે વર્ષ પછી ત્રણ વર્ષ માર્કેટમાં હશે નહીં, પણ આ માણસ લાઈફમાં બી ક્યાંય પહોંચી જશે. સમજાણું? તો આપણી આસપાસ ઘણા બધા અજય અને વિજય હોય, એમાં આપણે ધ્યાન આપો. અને બીજી વસ્તુ, તમે એવું કમ્પ્લેન કરતા હોય કે સર મારી પાસે દસ હજાર છે, મારી પાસે વીસ હજાર છે, ત્રીસ હજાર છે, તો પ્રોબ્લેમ કેપિટલનો નથી. પ્રોબ્લેમ છે કે તમે શું વિચારો છો, તમારું માઇન્ડ કેવું છે, તમે શું ફોકસ કરો છો, તમે કેટલા પર્સન્ટ રિટર્ન બનાવવા પોતાની જાતને કેપેબલ બનાવો છો. ફ્રી નોલેજ ઘણું બધું છે, ફ્રી એક્સપેરિમેન્ટ તમે ઘણું બધી સિસ્ટમના કરી શકો, ઘણી બધી તમે સ્ટ્રેટેજી ટેસ્ટ કરી શકો, ગેમને સમજી શકો અને તમારામાં કે થોડી થોડી ઘણી કેપેબિલિટી ડેવલપ કરો. પણ આપણને શું થાય છે, આજે આપણી પાસે ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ કેપિટલ હોય અને હું કહું કે મહિનાના તમે ત્રણ કે પાંચ ટકા કમાણા તો તમને એ ગમતું નથી. તમને એવું થાય મહિનાના પાંચ ટકા, પણ વર્ષના તો સિક્સટી પર્સન્ટ થઈ ગયા. મહિનાના દસ ટકા તમે કમાણા તો એ તો બહુ ખરાબ વાત કહેવાય, ઇન્સલ્ટિંગ વાત કહેવાય. પણ તમે જ્યારે મહિનાના દસ ટકા કમાવો છો એનો મતલબ શું કહેવાય કે કાલ સવારે તમારી પાસે દસ લાખની મૂડી હશે અને તમે એમાંથી દસ ટકા કમાવા માંડ્યા તો એક એક લાખ રૂપિયા કમાવા કહેવાય. તો આ ખોટી વાત છે? નથી ખોટી વાત ને? તો તમે કેપેબિલિટી ઉપર ધ્યાન આપો ને તમે કેપિટલ ઉપર શું કામ ધ્યાન આપો છો? તમારી પાસે કેપેબિલિટી નથી અને હું તમને એવું કહું કે લઈ જાઓ મારી પાસેથી વીસ લાખ રૂપિયા લઈ જાઓ, તો તમે શું કરશો? તમે તો ઇન્સ્ટાગ્રામ વાળા, યુટ્યુબ વાળા, Telegram વાળા બધા ટિપ્સ પ્રોવાઈડરને ફોલો કરો છો.
તો એમાંથી તમે આ કેપિટલને વધારી શકશો? નહીં વધારી શકો. પણ કોઈ માણસ મને આવીને એમ કહેશો કે સર, હું તો બહુ સ્ટુપિડ માણસ છું, મારામાં તો કાંઈ નોલેજ નથી, હું તો ખાલી તમને એક પર્સન્ટ કમાઈને આપું મહિના, એટલે વર્ષના માંડ બાર ટકા. પણ એટલી તો કેપેસિટી છે એનામાં, એટલી તો કેપેસિટી છે કે એ બાર ટકા રિટર્ન આપી શક્યો છે, બરોબર? તો એ ધીરે ધીરે એને કહીશ ને ભાઈ, એક ટકાની જગ્યાએ તું દોઢ ટકો કર, બે ટકો કર. તો જો એણે મહિનાના એક એક ટકાની જગ્યાએ બે ટકા કર્યા તો એ વર્ષના ચોવીસ ટકા થઈ ગયા. વર્ષના ચોવીસ ટકા એટલે શું થયું? કોઈ એફડી, કોઈ પોલિસી, કોઈ મ્યુચ્યુઅલ ફંડ આ રિટર્નને બીટ નહીં કરી શકે. તે માણસ ગજબ કહેવાય. તેને કેપેસિટી કેટલી કરી? એક ટકામાંથી બે ટકા. તો તમે આ કરો, પણ આપણને પર્સન્ટેજ બેઝ રિટર્ન ગમતું નથી. અલ્ટિમેટલી આ સ્ટોરીથી મારે તમને શું કહેવું હતું કે ઓછી મૂડીથી તમે સ્ટોક માર્કેટમાં આવી શકો, બરોબર? પણ તમારે તમારી કેપેબિલિટી ઉપર ફોકસ કરવું જોઈએ. એના સિવાય તમે ફોકસ કર્યું તો તમે ગેમમાંથી નીકળી જશો, તો તમે અજય ભેગા આવી જશો, અજય ભેગા. હવે તમારે ડિસાઈડ કરવાનું કે તમારે અજયની જર્ની ફોલો કરવી છે કે વિજય. સમજાઈ ગયું? આ વિડીયો બનાવવાનું રીઝન એટલા માટે જ હતું કે મને આવા બધા કોન્ટેક્ટ્સ આવે છે, પણ લોકોને આ વાત સમજાવી મારા માટે બહુ અઘરી થઈ જાય છે. તો વિચાર્યું કે એક બહુ સરસ આપણે વિડીયો બનાવી તો લોકો મિસગાઈડ ન થાય. stock market એક બહુ સુંદર જગ્યા છે, બહુ સારી રીતે ઇન્કમ અને વેલ્થ બિલ્ડ કરી શકી, પણ વન્સ અગેન આમાં કોઈ શોર્ટકટ નથી. આપણે સિસ્ટમ અને મેથડ ફોલો કરવી પડે. બીજી વસ્તુ કે જો તમે એક બહુ સરસ રીતે આગળ વધવા માંગતા હોય ને, તો મેં થ્રી સ્ટેપ પ્લાન બનાવ્યું છે. ત્રણ સ્ટેપથી તમે સ્ટોક માર્કેટમાં સિસ્ટમેટિકલી બહુ સરસ રીતે આગળ વધી શકો કે જે તેમાં તમારી કેપિટલ બી વાઇપ આઉટ ન થાય અને તમારો ગ્રાફ પણ ઓછો થાય. Step one, step two, step three. જો તમે અમદાવાદ આવી શકો તો આ બધા જે વર્કશોપ છે ને, કે જે સ્ટાર્ટઅપ વર્કશોપ છે, પ્રાઇઝ એક્શન વર્કશોપ છે, મંથલી ઇન્કમ છે કે હેજિંગ છે, જે પ્રમાણે ફોકસ હોય, હું ફેસ ટુ ફેસ બહુ સરસ રીતે હું ટીચ કરું છું કે માણસ આગળ આવે. બહુ રેર કેસમાં જો તમે અમદાવાદ ન આવી શકો તો બધા વર્કશોપનું રેકોર્ડિંગ બી આપણે થાય છે. હું રેકોર્ડિંગ બી આપું છું અને Telegram માં આપણે સપોર્ટ બી આપીએ છીએ. આપણે કોઈ દિવસ ટિપ્સ નથી આપતા, શોર્ટકટ નથી આપતા. માણસનો ગ્રાફ ધીરે ધીરે ઉપર જવો જોઈએ એવી આપણી આશા છે કે માણસ કેપેબલ બને. તો તમે પૈસા તો બનેગાની સાઇટ પણ બ્રાઉઝ કરી શકો, ત્યાંથી મને Telegram માં કોન્ટેક્ટ બી કરી શકો, જો તમારે આ થ્રી સ્ટેપ પ્લાન ફોલો કરવો હોય ને તો. પણ થોડુંક પેશન્સ રાખજો અને લાઈફમાં ખાલી ફાઈવ પર્સન્ટ એફર્ટ્સ નાખશો ને તો તમે વિજયની દુનિયામાં આવી જશો. તમે ફેમિલીને આગળ વધારશો રાધર ધેન અજયની દુનિયામાં આવીને ફેમિલીને ડુબાડશો. વિડીયો અહીંયા એન્ડ કરું છું. બીજા કાંઈ પણ ક્વેશ્ચન હોય તો વેબસાઇટમાંથી Telegram ની લિંક છે, એ Telegram થી લિંકથી મને કોન્ટેક્ટ કરી અને મારી સાથે ટચમાં રહી શકો છો. I wish you lots of love and happiness.